જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ છે જેથી અલગ અલગ જિલ્લાની પોલીસો તપાસ કરી રહી છે અંતર્ગત અમરેલી પોલીસની ટીમ એસઓજીએ ધારીના હિમખિમડીના મદ્રાસાના શંકાસ્પદ મોલાનાને ઉઠાવી અને પૂછપરછ શરૂ કરી છે જેમાં તેના વોટ્સએપમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના સાત જેટલા શંકાસ્પદ ગ્રુપ મળતા પોલીસે દિશામાં તપાસ હાથ ધરી છે મદરેસાની જગ્યા કાયદેસર છે કે ગેરકાયદેસર તેની ચકાસણી કરવા રેવન્યુ વિભાગના અધિકારી મદરેસા પહોંચ્યા છે નકશા અને પુરાવાની તપાસ કરવામાં આવી છે બાંધકામ કેટલા સમય છે અને તેની તપાસ કરાય છે ધારીના હિમખેમડીના મદ્રાસાના મોલાના જે મદ્રાસામાં નોકરી કરી રહ્યા છે તે મદ્રાસાના નકશા અને પુરાવાની તપાસ કરવામાં રેવન્યુ ડિપાર્ટમેન્ટ કરી રહ્યું છે અહીં બાંધકામ કેટલા સમય છે તેની તપાસ કરાય છે અહીં ધારી પ્રાંત અધિકારી હર્ષવર્ધનસિંહ જાડેજા રેવન્યુ સ્ટાફ સાથે મદરેસાએ પહોંચી બાંધકામ અંગે તપાસ શરૂ કરી છે હિમખેમણીનું મદરેસા કાયદેસર જગ્યામાં છે કે નહીં તે દિશામાં તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અમરેલી જિલ્લામાં મદરેસામાં મોલાનાનું પાકિસ્તાન કનેક્શન મળી આવ્યાનું મામલામાં ધારી પોલીસ સ્ટેશનમાં જાણવાજોગ નોંધ કરી મોલાનાની શંકાસ્પદ ગતિવિધિ સામે પોલીસે તપાસ શરૂ કરી છે એસએસપી જયવીર ગઢવીએ જણાવ્યું છે કે તેમનો પાસપોર્ટ જોકે મળી આવ્યો છે અને તેની તપાસ ચાલુ છે તેમજ વોટ્સએપ ચેટ અંગે ટેકનિકલ ટીમ આ અંગે તપાસ કરી રહી છે મદ્રેસામાં શંકાસ્પદ મોલાના મોહમ્મદ ફઝલ શેખ પાસેથી મળી આવેલા મોબાઈલ ફોનમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના સોશિયલ મીડિયામાં ગ્રુપ મળી આવ્યા છે સ્પેશિયલ ઓપરેશન બ્રાન્ચ એસઓજીની ટીમ દ્વારા મોબાઈલ કબજે તપાસ શરૂ કરાઈ છે મોલાના કેટલા સમયથી રહેતો હતો અત્યાર સુધી અહીં કોણ કોણ આવતું હતું પાકિસ્તાનમાં કોઈ કનેક્શન છે કે કેમ તે દિશામાં પોલીસ તપાસ હાથ ધરી રહી છે દરમિયાન આ મામલો સામે આવ્યો તો મદરેસામાં ફણાવતા મોલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અઝીઝ શેખ પર એસઓજીની શંકા ગઈ હતી જેથી તેના આધાર પુરાવા માંગ્યા હતા જોકે મોલાનાએ કોઈ આધાર પુરાવા રજૂ ન કરતા એસઓજીએ થારી પોલીસ મથકે લાવી અને તેની પૂછપરછ કરતા તે મૂળ અમદાવાદના જુહાપુરાનો રહેવાસી હોવાનો ઘટસ્ફોટ થયો હિમખીમડી પરામાં મદરેસામાં ભણાવતા મોલાના મોહમ્મદ ફઝલ અમદાવાદના જુહાપુરાનું રહેવાસી હોવાનું ઘરસ્ફોટ થયો છે અને તેમના મોબાઈલમાંથી પાક અફઘાનિસ્તાનના સાત વોટ્સએપ ગ્રુપ મળ્યા છે પોલીસે મોલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અઝીઝ શેખ સામે જાણવા જોગ ફરિયાદ દાખલ કરી છે અને વધુ તપાસ હાલ અમરેલી પોલીસ કરી રહી છે બ્યુરો રિપોર્ટ ગુડ ન્યૂઝ ટ્વેન્ટી ફોર રમેશ સત્યની સામે ધારીના હિમખીપરા વિસ્તારમાં છે એ એક મોલાના આવેલા છે એમના ફોનની તપાસ કરતાં એમના ફોનમાં અફઘાનિસ્તાન અને પાકિસ્તાનમાં રહેલા વોટ્સઅપના ગ્રુપો છે એમનામાં એ જોડાયેલા છે તો એમનો ફોન મળી આવેલા છે એમની જોડે જોડે જ્યારે એમને પહેલાં પૂછપરછ કરવામાં આવી હતી ત્યારે આધાર કાર્ડ સિવાય એમની પાસે કોઈ આઈડેન્ટિટી અથવા સિટીઝનશીપનો પ્રૂફ નહોતા જે અત્યારના જોતા એમની પાસેથી એમના પાસપોર્ટ અને એક બીજા ડોક્યુમેન્ટ છે મળેલા છે જેમની ખરાઈ પણ અત્યારના ચાલુ છે વોટસપ ગ્રુપોમાં એ બીજા જે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના છે વોટ્સઅપ ગ્રુપોમાં જોડાયેલા છે એમની પણ માહિતી મંગાવવામાં આવેલી છે અને આગળ જે ફોન છે એ ટેકનિકલની જે ટીમ છે એમને મોકલવામાં આવેલું છે આ વિષયમાં જો વધુ કોઈ પણ માહિતી મળશે તો તમારી જોડે શેર કરવામાં આવશે હાલમાં જે રીતે પ્રાંત અધિકારી સહિતના રેવન્યુના અધિકારીઓ પણ આ તપાસમાં જોડાય છે આ મિલકતના કોઈ દસ્તાવેજને લઈને પણ તપાસ કરવામાં આવે કાયદેસર છે કે ગેરકાયદેસર એ દિશામાં કોઈ તપાસ ચાલી આ એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે જો એનામાં કોઈ પણ અપડેટ આવશે તો એ પણ તમારી જોડે શેર કરવામાં આવશે વોટ્સઅપ ગ્રુપમાં કોઈ આત્મ હજી સુધી હજી સુધી એક્ઝેક્ટલી કોઈ એવી માહિતી નથી મળી પણ એ આગળ જે ટેકનિકલ ટીમ છે ને ફોરવર્ડ કરવામાં આવેલું છે જેવી કોઈ પણ માહિતી સામે આવશે તો એ પણ શેર કરવામાં આવશે એ બધું એનું તપાસનો વિષય છે એ બધી તપાસ ચાલી રહી છે એમણે કઈ બીજી કઈ કઈ જગ્યાએ રહેલા હતા અને એમણે શું શું પ્રવૃત્તિ કરી છે એ જેમ જેમ તપાસ આગળ વધશે એમ એમ ખબર પડતી જશે